નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTCની અંદર ભરતી આવી છે ડ્રાઈવર અને કંડક્ટર માટેની. પગાર છે 26,000 રૂપિયાથી શરૂ થઈ રહ્યું છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરશો મિત્રો. ખાસ કરીને વાત કરીએ મિત્રો ડ્રાઈવર અને કંડક્ટર માટેની છે GSRTCની અંદર જે ભરતી આવી છે, જેની અંદર મિત્રો નિગમની અંદર ફરજ બજાવતા છે મિત્રો ડ્રાઈવર અને કંડક્ટર માટે છે જે લોકો નિવૃત્ત થઈ ગયા છે, ખાસ કરીને તારીખ 1/1/2021થી લઈ અને 30/6/2024 દરમિયાન જે લોકો છે મિત્રો નિવૃત્ત થયેલા છે અને નિવૃત્ત થવાના હોય, બરાબર, તે driver conductor માટે છે મિત્રો સરસ મજાની આ ભરતી આવી ગઈ છે. ખાસ કરીને જે પુનઃ કહેવાય ને નિગમની અંદર છે જોડાઈ શકે છે ડ્રાઈવર અને કંડક્ટર તરીકે. તારીખ 27/2/2024 પહેલાં છે જે તમારી વિભાગીય કચેરી હોય મિત્રો, 27/2/2024 પહેલાં તમારા જે તે જિલ્લા કે જે ડિવિઝન લાગતું હોય એની વિભાગીય કચેરીની અંદર છે મિત્રો વહીવટી શાખાનો સંપર્ક કરવાનો થશે મિત્રો. ખાસ કરીને તારીખ નોંધી લેજો મિત્રો, તારીખ 1/1/2021થી લઈ અને 30/6/2024 દરમિયાન જે લોકો નિવૃત્ત થયા છે, બરાબર, ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાના, અને જે લોકો 2024 દરમિયાન, બરાબર, 30/6/2024 દરમિયાન નિવૃત્ત થવાના છે એના માટે છે મિત્રો આ ભરતી છે. driver conductor માટેનું આધાર કાર્ડ છે મિત્રો, એના માટે ડોક્યુમેન્ટની વાત કરી લઈએ, બરાબર, નિવૃત્તિનો હુકમ છે, 300નો સ્ટેપ છે, બરાબર, ડ્રાઈવર કંડક્ટરની સહમતિની અરજી છે, બેંક પાસબુકની ઝેરોક્ષ છે, બરાબર, વેલિડ લાયસન્સ જોશે મિત્રો ડ્રાઈવર અને કંડક્ટરનું. ત્યારબાદ મિત્રો જે ઉપરોક્ત રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે 15 દિવસની અંદર, જેમાં સિવિલ હોસ્પિટલનું ફિટનેસ સર્ટિફિકેટ છે, પોલીસનું NOC છે. મળવાપાત્ર લાભ શું રહેશે મિત્રો? તો આમાં ઓવર ટાઈમ તમને મળશે, બરાબર, વીકલી એક ઓફ મળશે અને 9 હોલિડે મળશે. પગારની વાત કરીએ 26,000 રૂપિયા તમને પગાર મળવાપાત્ર થશે. ઓફિશિયલી PDF છે, મારી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર મૂકી દીધેલી છે. તમારે જોતી હોય તો મારી ટેલિગ્રામ ચેનલ Nakum Harish 25, બરાબર, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંની ઓફિશિયલી PDF પણ મુકાઈ ગયેલી છે. એટલે ડ્રાઈવર કક્ષા અને કંડક્ટર કક્ષા માટે છે મિત્રો સરસ મજાની ભરતી આવી ગઈ છે નિવૃત્ત કર્મચારી માટેની.